प्रेमद्वार से rathyatra आई अंदर, वो टायर टूट गया उसका। तो हमारे दोस्त अमित भाई, उनका फ़ोन आया मेरे को कि वेल्डिंग मशीन लेके आ और वेल्डिंग करने का टायर rathyatra का टूट गया है। तो मैं 5 मिनट में पहुंच गया वेल्डिंग मशीन लेके और टायर को मैंने वेल्डिंग कर दिया और rathyatra आगे आगे बढ़ गई। तो बरसों से यहाँ सेवा करता है, पानी बर्फ लगाते हैं, बहुत सेवा करते हैं rathyatra वालों की। एक तामपत्र दिया था, 3 रथ का फोटो था, 3 रथ का फोटो दिया और मेरे को पेपर दिया था, एक सटी दिया था। और महाराज ने बोला कि जो भी काम हो आपका पर्सनल, या मंदिर में आ जाना बिंदास, हम आपका काम कर देंगे।
આવતીકાલે એટલે કે 7 જુલાઈ 2024ના રોજ અમદાવાદમાંથી ભગવાન જગન્નાથની યાત્રા નીકળવા જઈ રહી છે. છેલ્લા 147 વર્ષથી આ યાત્રા નીકળે છે, ત્યારે જે યાત્રાનો વિસ્તાર એ મોટા ભાગે મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર હોય છે. મુસ્લિમ બાહુલ્ય વિસ્તારમાંથી જ્યારે યાત્રા નીકળે ત્યારે માધ્યમોમાં ક્યાંક ને ક્યાંક એવું દેખાડવામાં આવે છે કે દરિયાપુર એ અતિ સંવેદનશીલ વિસ્તાર છે, ત્યાં કોમી રમખાણો થવાની શક્યતા હોય છે, તેથી પોલીસ બંદોબસ્ત પણ મોટો મૂકવામાં આવે છે. પરંતુ દરિયાપુરના લોકો એવું કહે છે કે આ કોઈ પણ પ્રકારનો સંવેદનશીલ વિસ્તાર નથી, પરંતુ આ માધ્યમો અને ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર દ્વારા અને ક્યાંક ને ક્યાંક રાજનીતિક પાસા દ્વારા આને સંવેદનશીલ વિસ્તાર બનાવી દેવામાં આવ્યો છે. પરંતુ અમને એક એવા ભાઈ મળ્યા છે જેમનું નામ ચિન્નાભાઈ છે. 5 વર્ષ પહેલાં આ રથયાત્રાનું જ્યારે ટાયર ક્યાંક જગ્યાએ ફસાઈ ગયું કે તૂટી ગયું ત્યારે તેમના દ્વારા એ ટાયરને જોડવામાં આવ્યું હતું અને rathyatra ત્યારે આગળ નીકળી શકી હતી. તો આપણે સીધા ચિન્નાભાઈ સાથે વાત કરીએ. આપને જો rathyatra કા टायर जोड़ा था वो घटना क्या थी?
प्रेमद्वार से rathyatra आई अंदर, वो टायर टूट गया उसका। तो हमारे दोस्त अमित भाई, उनका फ़ोन आया मेरे को कि वेल्डिंग मशीन लेके आ और वेल्डिंग करने का टायर rathyatra का टूट गया है। तो मैं 5 मिनट में पहुंच गया वेल्डिंग मशीन लेके और टायर को मैंने वेल्डिंग कर दिया और rathyatra आगे आगे बढ़ गई।
आपने तब वो नहीं देखा कि मैं तो मुसलमान हूँ परंतु ये rathyatra हिंदुओं की है, मैं क्यों टायर जोड़ने जाऊँ?
नहीं नहीं, ऐसा कुछ नहीं है। हम तो बरसों से यहाँ सेवा करते हैं, पानी बर्फ लगाते हैं, बहुत सेवा करते हैं rathyatra वालों की। वो पुलिस को भी साथ देते हैं, बहुत हम पुलिस को भी साथ देते हैं, वेल्डिंग कर देते हैं। कोई काम होता है पुलिस स्टेशन में, मंदिर में, हम वेल्डिंग भी कर देते, जाके कर देते हैं। मैं वेल्डर हूँ। हमारा मंदिर है, jagannath का मंदिर है, यहाँ जो छोटा मोटा मंदिर है, सब पूरा काम मैं ही करता हूँ, सब वेल्डिंग काम भी मैं ही करता हूँ। तो अमित भाई का फ़ोन आया तो मशीन लेके आ, वो मैंने वेल्डिंग कर दिया।
हमने बात वो भी सुनी है कि तब आपका गैराज बंद था परंतु टायर टूट गया इसलिए आपने गैराज खोला और वेल्डिंग का सामान निकाल के वेल्डिंग किया।
हाँ, अमित भाई का फ़ोन आया, अमित भाई का फ़ोन आया, उन्होंने बोला कि भाई तू मशीन लेके आ, साहब का फ़ोन आया, वेल्डिंग टूट गया, अर्जेंट में कोई वेल्डिंग वाला हो तो बुला ला उसको। तो मैं गैरेज खोल के सामान लेके वेल्डिंग मशीन लेके आया और वेल्डिंग कर दिया मैंने rathyatra को।
આપણે અમિતભાઈ સાથે પણ વાત કરીએ કે તે ઘટના શું હતી, વિસ્તારથી જણાવો જરા.
પ્રેમ દરવાજાથી rathyatra અંદર આવ્યો એટલે રથના બીજા રથનો ટાયર, જે રથનો ટાયર આવે છે ને મોટો, એ લાકડાનું એ છે, તો એનું જે જોઈન્ટ હતું ને એ વેલ્ડિંગમાંથી નીકળી ગયું. એટલે પીઆઈ શ્રીએ મને કીધું કે ભાઈ આવું આવું થયું છે, અમિતને તૈયારીમાં કોઈ આપણે મિકેનિક માણસને લાવ કે આ રથને વેલ્ડિંગ કરી દે. તો આ સાબિર ચીના છે, એ મારો ખાસ ભાઈબંધ છે. મેં એને કીધું સાહેબ મારી જોડે દે છોકરો, પણ એની ગેરેજ કદાચ ચાલુ હોય તો, કાં તો હું એને ફોન કરું, બોલે તું ગમે તેમ કરીને એને લેતો આ. એટલે મેં એને તૈયારીમાં ફોન કર્યો કે આવું આવું છે, તો એને કીધું કે હું તૈયારીમાં આવું છું. એની ગેરેજ ખોલી એને બધો સામાન લઈને આવ્યો અને તૈયારીમાં એને વેલ્ડિંગ કરીને એનું રિપેરિંગ કરી અને રથયાત્રાનું જે રથનું જે ટાયર હતું એ રિપેરિંગ કર્યું અને rathyatra આગળ વધી. એટલે ત્યાર પછી તે ઓફિસરો બી બહુ ખુશ થયા. પછી એ રથયાત્રાના 4-5 દાડા પછી એને સાબિરને મંદિર પરથી મહંતશ્રીએ એમને બોલાયો અને એમને તામપત્ર આપ્યો, એમને એમનો બહુ સત્કાર કર્યો અને પેપરમાં બી એમનો ફોટો આવેલો. તે rathyatra એ ટાઈમે તો જે બનાવ બનવાનો તો બની ગયો, પણ અત્યારે 4-5 વર્ષથી સલંગ રથયાત્રાના સમયે આ સાબિરને પોલીસ સ્ટેશનથી કહેવામાં આવે છે કે ભાઈ તમે તમારું બધું સાધન સામગ્રી જે છે એ તમે એલર્ટ પર આવો અને ગમે તે અનિચ્છનીય કે એવો રથયાત્રામાં કોઈ રિપેરિંગ કરવાનું આવે એટલે તમારે એલર્ટ રહેવાનું. તો એ ત્યારથી વર્ષોથી હવે સેવા જ આપે છે, rathyatra માટે એલર્ટ જ રહે છે બધું એની સાધન સામગ્રી લઈને.
જી, આ પણ એક રોચક વાત છે કે સાબિરભાઈ હવે તે જમે જે ઘટના બની ત્યારથી પોલીસ દ્વારા તેમને કહેવામાં આવે છે કે તમારે અલર્ટ રહેવાનું છે અને તે જગ્યાએ ઊભવાનું છે, જો કોઈ પણ પ્રકારના એ ટાયરની દુર્ઘટના ઘટે તો તમારે એને સાચવવાની છે. સાબિરભાઈ, ત્યારબાદ તમે જે ઘટનામાં ટાયરને જોડી કાઢ્યું ત્યારબાદ મંદિર દ્વારા તમને સન્માન પણ આપવામાં આવ્યું હતું?
हाँ, सामान આપ્યું હતું, मैंने बुलाया તો ત્યાં.
એ સન્માનમાં શું આપવામાં આવ્યું હતું તમને?
एक तामपत्र दिया था, 3 रथ का फोटो था, 3 रथ का फोटो दिया और मेरे को पेपर दिया था, एक सर्टी दिया था। और महाराज ने बोला कि जो भी काम हो आपका पर्सनल, यहाँ मंदिर में आ जाना बिंदास, हम आपका काम कर देंगे, कोई चिंता की बात नहीं है, आपको आ जाना बिंदास।
અચ્છા, તમારું કામ પણ કરશે એવું પણ તમને કહેવામાં આવ્યું.
हाँ, કે તમારે કોઈ કામ હોય એવું તો ત્યાં આવી જવાનું બોલે.
બરોબર. આ હતા સાબિરભાઈ કે જેમને ચિન્નાભાઈના નામથી પણ ઓળખવામાં આવે છે, જે દરિયાપુર વિસ્તારમાં રહે છે અને આ યથાર્થતાનું જ્યારે ટાયર તૂટી ગયું હતું ત્યારે તેમના દ્વારા પોતાનું ગેરેજ બંધ હોવા છતાં એ ગેરેજ ખોલી અને ટાયર જોડવામાં આવ્યું અને છેલ્લા જે ઘટના બની હતી તેના 5 વર્ષ થઈ ગયા છે, પરંતુ 5 વર્ષથી આ ચિન્નાભાઈ ત્યાં ઊભા રહે છે અને કોઈ પણ એવી દુર્ઘટના ના ઘટે અને જો ઘટે તો તે પોતાની સાધન સામગ્રી સાથે રહે છે કે હું ટાયર જોડી આપીશ. જો આવા જ સમાચારો આપને ગમતા હોય અને આવા જ અહેવાલો આપને ગમતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.